Vadodara શહેરના ખોડીયાર નગર વિસ્તારમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. થોડા દિવસ પહેલા જ અહીંયા પડેલા ભૂવાનું સમારકામ કરવામાં આવ્યું હતું. ફરી એક વખત ત્યાં જ ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. વડોદરા શહેરના ખોડીયાર નગર વિસ્તારમાં એક ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. થોડા દિવસ પહેલા જ આ ભૂવાનું સમારકામ કરવામાં આવ્યું હતું અને આજે ફરીથી એ જગ્યા પર ભૂવો પડ્યો છે. સામાજિક કાર્યકરની માંગ છે કે વહેલી તકે આ ભૂવાનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને કોઈ દુર્ઘટના ન ઘટે.
Vadodara શહેરમાં આવેલ જે ખોડિયારનગર વિસ્તારની અંદર જે હાલમાં જે ભૂવો પડ્યો છે, આ ભૂવાનું સમારકામ કરવાને જે ત્રણ દિવસ પહેલે જ આ ભૂવાનું સમારકામ કરવામાં આવ્યું હતું, ફરીથી એ જ જગ્યા ઉપર ભૂવો પડ્યો છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે અધિકારીઓના પાપે રાહદારીઓને હાલાકી પડી રહી છે. આજે એક જ જગ્યા ઉપર વારંવાર ભૂવો પડતો હોય અને વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી, ભુવા નગરી, મચ્છરોની નગરી આવા બધા જ્યારે ઉપનામ આપતા આપવામાં આવતા હોય અને વડોદરા શહેરના તમામ કોર્પોરેટરો, ધારાસભ્યોને સૂચના આપવું જોઈએ. સાથે સાથે જે સ્થાનિક અધિકારીઓ, જે કામચોર અધિકારીઓ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા હોય તો આવા અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે. સાથે સાથે જે રોડના કામગીરી કરનાર આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો, જે કહેવાય છે કે અવારનવાર એમના રોડના અંદર ખાડા ભૂવા પડતા હોય તો આવા તમામ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એક વડોદરા શહેરની અંદર દાખલો બેસાડવો જોઈએ તેવી અમારી માંગ છે.
આ ચેરમેનનો વોર્ડ છે પાછો.
હા, ચોક્કસથી જે કહેવાય છે કે સ્થાનિકોનું કહેવું છે કે આ વોર્ડ ચેરમેનનો છે અને અહીંયા ગાડી જ્યારે ભૂવો પડ્યો હતો ત્યારે અમીષાબેન ઠક્કર જે કોર્પોરેટર છે એ પણ અહીંયા ગાડી જાત તપાસ કરી હતી અને અધિકારીઓને સૂચન પણ આપ્યું હતું. પરંતુ આજે ફરીથી આ માથા ઉપર કાળા કલરનો કાળો ડામરનો જે ભ્રષ્ટાચાર મૂકી અને વિરોધ કરવો પડે છે, એનું મુખ્ય કારણ એક જ છે કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી કરીને રાહદારીઓને ન્યાય મળે અને વડોદરા શહેરનું નામ ખડોદરા નગરીથી બચી શકે.